નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગાંધીધામ તાલુકાના મીઠીરોહર ગામ નજીક હાઈવે ઉપર બપોરે એક ગેસ ભરેલા ટેન્કમાં જોરદાર બ્લાસ્ટ થવાની ઘટના બની હોવાની સામે આવી છે. આ ઘટના ટેન્કરમાં ત્યારે વેલ્ડિંગ કામ કરતા સમય બની હતી, જેમાં વેલ્ડિંગ કામ કરનારા આધેડ શરીરનો અડધો ભાગ કપાઈ ગયો હતો અને ચિત્રે ચિત્રા ઉડી ગયા હતા. જેમાં આધેડ શરીરથી જુદો પડેલો ભાગ એક શેખ 30 ત્યારે 300 મીટર દૂર ઓવરબ્રિજ ઉપર જઈને પડ્યો હતો. અને આ અંગે ગાંધીધામના બી ડિવિઝન પોલીસ પંથક મળી આવી એ માહિતી મુજબ આ બનાવ સવારે 11:30 કલાકે બન્યો હતો, જેમાં મીઠીરોહર હાઈવે પર અલાઉદ્દીન ત્યારે ઓરાના પ્લોટ નજીક આવેલા જીનામ પાર્ક પાસે શમશાન પુલિયા તરીકે ઓળખાતા બ્રિજ નજીક બન્યો હતો, જેમાં ટેન્કરમાં ગેસ વેલ્ડિંગની કામગીરી દરમિયાન વચ્ચેનો ભાગ મોટો અવાજ થતા ત્યારે ધડાકા સાથે ફાટી ગયો હતો. અને આ બનાવમાં વેલ્ડિંગ કામ કરવા માટે આવેલા મૂળ ઉત્તર પ્રદેશ અને હાલ આરતી ઇન્ડસ્ટ્રીના બાજુમાં ભચાઉ ખાતે રહેતા 48 વર્ષીય ઇઝહાર ત્યારે અબ્દુલના અમલ નામના આધેડ ગેસ વેલ્ડિંગ કામ સમય ફાટી પડેલા ટેન્કરના કારણે હવામાં ઉછળીને દૂર સુધી ફંગોળાઈ ગયા હતા. આ બનાવમાં મૃતકનો પણ પગ શરીરમાંથી ત્યારે છૂટો પડી ગયો અને 30 300 મીટર દૂર ધોરીમાર્ગના ત્યારે ઓવરબ્રિજ ઉપર પડ્યો હતો. અને મિત્રો, એલઆરટી ભર્યા ત્યારે આ બનાવમાં સદભાગ્યે અન્ય કોઈ લોકોને ટેન્કર આજ ત્યારે બાજુમાં ન હોવાથી મોટી જાનહાની ટળી હતી. ત્યારે પોલીસ સૂત્રના જણાવ્યા મુજબ ટેન્કર ગેસથી ખાલી ત્યારે આખું ભરેલું ન હતું, ખાલી કર્યા બાદ ટેન્કરમાં રહી ગયેલા ગેસના કારણે આ બનાવ બન્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.